ખાતર તો વેચી નાખ્યું, પર કઈ ટેન્શન તા નહીં, ખાધે પીધે તે હખિયા.
ગુડ મોર્નિંગ, જય મા મોગલ, જય મુરલીધર. મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં જશો? મસ્ત મજાની હવાર થઈ ગઈ ને ભાઈ વાગી ગયા છે 9:30. 8:30 વાગે ઉઠ્યો પણ બ્લોગ ચાલુ થાય 9:30 વાગે. અને ભાઈ આવી ટાઈટનું નાવું કેમ યાર? મારે નાવાનો વિચાર હતો પણ આવી ટાઈટનું હું નાહ્યો નહીં. આપણે જવાનું હોય દવાખાને મમ્મીને લઈને, તો હમણાં મમ્મી તૈયાર થઈ જાય એટલે હાલો નીકળીએ દવાખાને સાઈડ.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ હે બધાય મજામાં? તો બી મજામાં છે, પણ હું મજામાં ને તો આખા બીજા મજામાં હે. માથું, શરદી, તાવ, પગું દુખે, અણશક્તિ થઈ ગઈ ને એટલી નબળાઈ આવે ગઈ. એવો તાવ આવ્યો ના જોરથી એ હજે બહુ સારું થયું ને તો હવાની હુંયા મારે ને હવું કેટલું હવા જાય તો રોવાઈ જાય.
સાહેબનું કામ હાલે.
સાહ ધીરે ધીરે કરી. ઓય ભગવાન, તું એક સાહ ખાલી કરી ઉઠે.
હમણાં દવાખાને જવાનું હોય.
બીજું કઈ કામ નથી કર્યું.
શક્તિના બાટલા ચડાવવાના.
હા, પોતામાં કઈ કામ થાય હે ને કયો કઈ કામ નથી થાય તો હું અરે કેટલું કામ પડ્યું હોય.
તો હમણાં દવાખાને જવાનું હોય મિત્રો આપણે.
પોતાય હક ન થાય, બેઠા હક ન થાય.
હા.
એવું આખું હાલે તો હાલે. આપણી સાહ વધારે લઈએ, મોટર વિસરે નાખીએ, પછી જઈએ બગોદર, પાણી આવ્યું તે ભરાય.
એ બેકગ્રાઉન્ડમાં તમને અવાજ આવે છે જ મોટરનો. હાલો તો હવે આપણે મળીએ સાહેબ વધારીને બગોદર જવા ટાણે. જો મારી મમ્મીને અત્યારે બાટલો ચડે છે. મમ્મી, આ કેમ અહીં થયું આજે?
અણશક્તિ થઈ ગઈ તે સારું.
કામ થઈ ગયું તું?
અણશક્તિ થઈ ગઈ, મજા થઈ ને તે વરે પાછા બાટલા ચડાવવા આવ્યા.
તો જો ગઈ બાટલાની સ્પીડ સ્પીડ બહુ છે.
વેલેરો પૂરો થઈ જાય ને.
તો હાલો ગાઈસ, તો હવે મારી મમ્મીને બાટલો સડે જાય પછી આપણે નીકળીએ ઘર સાઈડ. મળીશું પાછા આપણે રનિંગમાં અપડેટ દેતા જઈશું તમને. હજી બાટલો સડી છે તો
હા.
હવે તો
સારું થયું કે નથી થયું કે.
હા, હવે તો બાટલો સડશે કે નહીં નથી ખબર.
એવા ચોથો પાંચમો ધક્કો તો હે.
હવે જોઈએ. હાલો તો મળીએ હવે આપણે બાટલો સડી જાય એટલે.
કેટલીક માગ દેવાની હોય દવાખાનાની.
બાટલો સડી જાય એટલે મળીએ નહીં.
હા.
હા મિત્રો, તો આપણે દવાખાનેથી ભાગી આવ્યા છે ને મમ્મીને આજે એક જ બાટલો સડ્યો હોય. મમ્મી, આજે એક જ સડ્યો ને? જો મમ્મી હુવી ગયા, કેમ એમ થઈ ગયું? હવે મમ્મીને સારું થાય તો ઠીક હે ને કે કાલ પછી પોરબંદર જાય હું કઈ મમ્મી મોટે દવાખાને રિપોર્ટ બિપોર્ટ કરાવશું. તો હાલો હવે આપણે નાહી નાખીએ, મળીએ નાહીને પછી. તો આપણે નાહી ધોઈને આવી ગયા છે ને હવે ઠંડી લાગે છે, પણ થોડી થોડી ઠંડી લાગે છે એટલે આજે નથી લાગતી ને. હવે મમ્મીના પગું દબાવીએ. કઈ મમ્મી? હે, પગું દુખે દબાવી દઈએ. આજ હું આવીને જ બોલવાની.
તો હાલો બગુ દવા મળીએ આપણી પાસે. થોડીક વાર મોલી કરી દઈએ આપણી સેવા સેવા ભાવિક થાય થોડીક વાર. ગોઠણથી હેઠા જ દુખે. હું બહાર ગયો તો ઘરે આવ્યો છું તો ખાવાનું લેતો આવ્યો છું. તો ખાવામાં હે આપણે ભૂંગળા, દાળ ભાત, પછી બે જાતના શાક છે, એક રીંગણાનું હે, ચણાની દાળ હે, ઢોકરી હે, લોટલી હે, પછી બેમાં દાળ ભાત હે, કાસું હે, પછી આ છે જોઈ લ્યો સાસ છે, આ આપણે બરેજની બારગામાંથી લેવો ટિફિન, લોટલી હે, લોટલા હે. તો હાલો મસ્ત મજાનું જમી લઈએ. લ્યો, એક છે આપણું સ્પેશિયલ ઢોકરીનું શાક અને એક છે આપણે દહીંરો. તો હાલો હવે આપણે મસ્ત મજાનું જમી લઈએ, મળીએ આપણે જમીને પછી. ચાલો મિત્રો, તો આપણે ઘરે પૂગી ગયા છે ને હવે આપણે હે ને 2-3 કલાક આરામ કરી લઈએ. 2 તો વાગી ગયા છે, 3-4 વાગ્યા સુધી આરામ કરી લઈએ. પછી આપણે જવાનું છે માલદેભાઈની વાડીએ સા પીએ પાણી દ્વારા છે. તો હાલો હવે આરામ કરીને મળીએ પાછા. મજાના 3 વાગી ગયા ને આપણે બેસી ગયા સા પીવા. કઈ મમ્મી?
હા.
મમ્મીને આજે બહુ તબિયત ખરાબ છે.
મમ્મીને હોય જ ને.
મમ્મીને હવે કાલે આપણે દવાખાને લઈ જવા જોશે પોરબંદર કે કઈ મમ્મી? કાલે ના જવું ને?
કઈ નક્કી ને ક્યાં જઈએ.
હા, પણ જવું પડશે હવે. ત્રીજી ચોથી દાન લોહી ઉડાડ નાખ્યું ને, ત્રીજા વર્ષ ઉડાડ્યું તું બરોબર ને?
હમ.
એમને એમ લોહી આ ત્રીજી ચોથી દાન ઉડાડ નાખ્યું. આખું જોવો, આખું જો, આખું હાવ ધોર્યું હોય હાવ. હાથ કરો તો હાથ થઈ હાવ ઓલા થઈ ગયા. આપણા હાથ જો, મારા હાથ જુઓ, આ જોવો, હાવ ધોરા ફક જેવા થઈ ગયા.
સીતારામ, જય શ્રી કૃષ્ણ. કી મજામાં? તો જો અમે મજામાં. હું આજ ગઈ હતી પાડાવારે રોકાવા.
કાલું નહીં?
હા, કાલુને.
હમણાં ગામતરા કરો ને.
હા.
ભણવાનું કાલે ખુલે જાય ને?
હા, કાલે વેકેશન જ પડ્યું હતી, ખુલે જાય, રવિવારની રજા હતી.
આપણે કોમેડી કઈ રીતના બનાવીએ? એટલે ખાતર વાળે એક ડાયલોગ બોલજો ને.
એ નથી આવડતો એમ.
લે હું શીખડાવા. ખાતર વેસે નાખીએ એટલે ટેન્શન નહીં કા?
ખાતર વેચી નાખીએ એટલે ટેન્શન તો નહીં ને, ખાવા પીધામાં તો કઈ ટેન્શન નહીં.
લે ટેન્શન નું બોલે આ.
તારી મમ્મી તો નહોતી આવી તો કેના ભેગી ગઈ હતી પારાવાળે?
મારી બા ભેગી.
કેને ખેત જીતી?
રણ નો રાજા એટલે ગરીયો આવી ગયા પાછા રણમાં.
કેને ખેત જીતી હશે?
હંસાને નલે.
નારો પાણી હતી.
હંસા વિડીયો જોતી હોય તો કોમેન્ટ કરી દીજે.
ધ્યા કરે જ દે કાયમ.
આવ્યું હાટું તો આપણે જવાનું છે અત્યારમાં માલદેભાઈ ને. માલદેભાઈનો ફોન આવ્યો હોય કે હું પાણત વાળું હું ને બાવડા કાપું હું, તો મને કે આવ રણમાં, રણનો રાજા મતલબ ગરિયો. તો હાલો આપણે જઈએ ગરિયામાં. તાણે હાલે છે આપણે કામ. આ ઓલું બને છે નાવા ધોવાનું પાણીનું, તો હજી તો હાલે છે એમાં કામ. જો ગાડી જાય કીપા ભરીને. આ બાકી લાકડા બાકડાનું કામ આખું ઓકે થઈ ગયું. હવે ખાલી આ એક કામ છે બાકી.
જો લો, સામેથી સા દેવા જાય ભાઈ. જો તો અમારે જયમલ કાકો. તો જોઈ લ્યો, લાકડા બાકડાનું રેડી છે. બાકી હાલો, રણ નો રાજા એટલે ગરીયો. પાછા ખસકાયા રણી રણમાં. જો સામે માલદેવ ઊભો હે. જો મારો કાકો ઊભો ના માલદેવ ઊભો. અમે ઝૂમ કરીને જોઈએ, ન દેખાય છે. આપણે ના જ જાઉં. ઓય માં, પગમાં લાગી ગયું ગાઈસ. જો, અહીંયા લગાડી લીધું પગમાં ઠાવકુથી. આમાં પગ આવ્યો ને એટલે લઈ ગયું, બાકી તો કઈ થાય નહીં. હાલો, માલદેવભાઈ પાસે જઈએ. યુટ્યુબર કામ કરે છે અહીંયા. યુટ્યુબર કરે છે અહીંયા કામ. માલદેવભાઈ, કામ કરતા હતા?
ફૂલડા ગેરેજ વાયર કરતા.
એ ક્યાં જવું?
વાડીએ.
કામ કરવાનું હોય?
પાણે.
પાણે ચાલો, મારે આવવાનું હોય. અહીંયા કરે છે યુટ્યુબર કામ, તમે જોઈ શકતા હશો, માલદેવભાઈ યુટ્યુબર. એના હતા ભીમા હતા, એ બે કરે છે કામ. જરીક ભીમા હતા હે ખીજન્યા, એટલે ખિસકાઈ ગયા. હજે આ જે એક ફેરે લેવા આવવું પડીએ ને માલદેવભાઈ. ઓલી જડ મેલાઈ ગઈ. બંને પસવાડે પસવાડે આપણે હાલીને જઈએ છે. એ કરે છે બાવળાનું કામ, વાડ કરવાનું એટલે. રણનો રાજા એટલે ગરીયો. ખસકાય પાછા રણમાં. જો ગાઈસ, આપણે આવી ગાડી લેવી એક દિન સમય, યુટ્યુબમાંથી પૈસા આવે એટલે, પેલો પગાર આવે એટલે આવી ગાડી. એ આ ભાંગે પડી છે તો આપણે હું જ પાસે નાખવાનું. ભલે ભાઈ, મારી ઠેકડો ના રે ના. આ જો, આ ડૂસો હલવાઈ ગયો, જો બધો. આ બધો ડૂસો અહીંયા હલવાઈ ગયો. હું ક્યાં બેઠો હું જારવો દેખાણો. જો, હું અહીંયા ઉપર બેઠો હું. આ બધો ડૂસો આવી ના હલવાઈ ગયો હે. બધા ઘરના ને હાલો, મેં આવ્યો ને બહુ ગિંદરખડ ડૂબે ગયો હું. અમારું ગામ હે ને કિંદરખડ, બધું ડૂબે ગયું. પછી હે ને સરખું જ કામ લે નાખ્યું. આ બધું સામે જોવો લો, ડૂસો રહ્યો, એનાથી પાણી આવે માલદેનભાઈ ખેતરમાંથી. સામે જોવો, જડ્યું જડું હમ્યું કરે છે ભીમા તો. રણનો રાજા એટલે ગરીયો. આવી ગયા પાછા રણમાં. એ ભાઈ, એક ઇન્સ્ટાગ્રામમાં રીલ છે, એક ભાઈ બ્લોગ મેલે છે, મિની બ્લોગ, એમાં આવે છે. ક્યાં બેઠો હું એ તમે જોઈ લ્યો, ખાલી જોઈ લ્યો. તો આ રોડ ઉપર બેઠો હું. બે સાઈડથી તમને કંઈ નહીં દેખાતું હોય. હું ક્યાં બેઠો હું? રોડ ઉપર વસો વસ રાણા થોડી કોઈથી બે. જો સામે માલદેભાઈનું કામ હાલે છે. આપણે અહીંયા પોલુઠી વારીને બેઠા છે, કોઈ આવતું નથી. આપણે બે નહીં, આની જ બેસીએ, કોઈ આવે તો. રાણા આજે નથી નિમે ને કાલે નથી નિમે. સામે માલદેભાઈનું કામ હાલે છે. આવી રીતના રોડ ખાલી હોય ને તો મજા આવે, શાંતિ શાંતિ. મોસમ લગેગા સુહાના. કાપી ના ગાઈસ, ડામર હે, ડામર હાથમાં લાગે ખરી, પણ એવું પણ થઈ જાય એમ બધી કારામાં જલનારીની લાજ લાગે. આમ બધું આવે એટલે હવે આપણે જાય માલદેભાઈની વાડીએ અને મળીએ. માલદેભાઈની વાડીએ જઈને, ખેતરે જઈને એના પાણી હાલે છે તો આપણે ના દેખાડીએ તમને. પાણી ચાલે છે તો હાલો ના જઈને મળીએ આપણે. માલદેભાઈના ખેતરમાં હાલે છે પાણી, તો જોઈ લ્યો, ધોરિયા જાય છે આમાં. બાકા ચીકી બાકા ચીકી બોલે છે, બાકા ચીકી બાકા ચીકી બોલતા હે. ભાઈ, આમાં આવી ક્યાંથી ક્યારો હાલે છે? આમાં શું આવ્યું? તો જીરું, ઓલું મકાઈ, આમાં ઘઉં. એ આ કાં હે? આ ધોરિયો કઈ વાકો વાકો બનાવ્યો? હમણાં ક્યારો આપણો ભરાઈ ગયા છે. હમણાં ઓલો ક્યારો ભરાઈ જશે, સામે દેખાય તમને. એ ક્યારો ભરાઈ જશે, પછી બીજા ક્યારામાં વારવાનું, પછી ત્રીજામાં. વાંથી આમ લગન વાર્તા મળે. કેટલા કેટલા વાગ્યાનું પાણી વાળા? હે, આપણે ફોન બોર દઈએ પાણીમાં, જોઈ લઈએ તો આમ હેરિંગ પાણી જાય છે. હમણાં ક્યારો ભરાઈ જશે. હવે સા પાણી પાલટી કરી લઈએ તો ક્યારો ભરાઈ જાય. क्या बोलते हो, जरा कमेंट कर देना. ओनली फॉर भैंस का कारा गोबर. ये भैंस का बोलते हैं कारा गोबर, बरत का. ये भी इधर भी कारा गोबर, इधर लींडूड़ी लींडूड़ी होती. अभी क्यारा होने वाला है अपना. ક્યારો થઈ જવાનો છે હમણાં ફૂલ. આ ભેંસનું પોદરો કહેવાય, પોદરો. અમારા દેશીમાં પોદરો કહેવાય ભાઈ. ક્યારો પીગો નથી એટલી વાર. હમણાં માલદેબેન વારવો દે. હે હે, તો ગદમ છાટે હે ખેતરમાં. 5-6 ક્યારા હે આપણે ગદમને. ભીમો તો છાટે હે ગદમ.
એકાણું હેઠે.
જો આવે આવી રીતના ગદમ છાટે.
દેખાય.
ફટાકી હાલે હે બુલેટ ના.
આ ગાય ઝીણકા ઝીણકા ક્યારમ કરી છે આપણે. મેથી છાંટવાનું, ગદમ છાંટવાનું કામ આપણે નથી ખબર જે કહેવાય તું. હમણાં ભીમા કે પૂરું કરી નાખે, એમાં પૂકી જાય ફટાફટ. આપણે ડોહા માણસને બહુ આવડે છાંટતા, આપણે ના આવડે. હવે તું આવે ગો ભાઈ કે મારો વીડિયો ન ઉતારતો. ક્યાં આવે ગો? એવું કામ જિંદગી હે એક સફર. આ ઘઉં વાવ્યા છે જો પાયન ખેતરમાં. તો જો આવું કામ હાલે છે.
ભારત કરવા સેડાઈને રાખી દેવા.
આપણે નીકળી ગયા છે જયમલ કાકાની વાડી આવ્યા હતા, ભીમા હતા ને ગદમ છાંટવી હતી એટલે મેલવા. આપણે નીકળી ગયા છે ઘર સાઈડ. રોડ ઉપર જોઈ લ્યો, આવો રોડ છે કે કામાં. ઓ ભાઈ, ઓ ભાઈ, આમાં હોન્ડા એક હાથે ને એક હાથે મોબાઈલ પકડ્યો. બે બે રેખા પાડવા પડે ભાઈ. આ વેકરો આવી ગયો પાણીનો, નાવાની મજા આવે. ચાલો હવે જાય ખેતરે, માલદેભાઈને મળીએ ને આજે જયમલ કાકાની વાડીએથી ભાગી આવ્યા ને જો આ ક્યારો ભરાવા આવ્યો છે બીજો. ગયા ત્યારે આ ક્યારામાં હતું પાણી ને એવા આ ક્યારામાં આવી ગયું. આના પછી બે ક્યારા છે જે છેલ્લા. હવે જો આમાં પીગું નથી એટલી વાર છે પાણી. ગમે વારે હે લીલું મોહી.
જો ગાઈસ, તો હવે ક્યારે વરાઈ ગયા પાણી ભરાઈ ગયું.
જો આ રીતના કંઈક આપણે ક્યારો વારવાનો હોય.
આ ક્યારામાં ધાર નથી એટલે ધૂળ નાખવી પડે ઉપરથી. એમાં ધાર નથી એટલે જો આ ક્યારો વરાઈ ગયો આપણો. હવે બીજા ક્યારામાં પાણી જાય.
બીજા કે આમ જાય પાણી.
એ ટૂંકો ક્યારો હોય, એટલો લાંબો નથી એટલે વાંધો નહીં.
હા.
જો ફાઇનલી આવો ભરાઈ ગયો ક્યારો. હવે આ વારવાનો આવશે ને હમણાં.
જો એટલો ક્યાં ગોળી.
હા, વાંથી આવીને આ લગન બે બે ક્યારા રહ્યા ને છેલ્લા છેલ્લા બે ક્યારા હે.
સેલા ગયા.
હાલો મળી જાય ઘેર જવા તાણે.
સીધો ઘેર જ નહીં ભાગો.
રંગું એમ.
એ તો સીધો ઘેર જ છે, રસ્તામાં ખોટી જ નથી થાય.
ભી બરદના પોદરા ગોબર ને આપણે થોડા ઇંગ્લિશમાં બીજો ઉતારીએ તો ગોબર કહેવાય કે આને તો પોદરા કહેવાય, પોદરા.
આમાં ઓલું ના આવે બંધ કરવા.
ના રે ના, પોદરામાં થોડું બંધ કરવાના મને.
આ વિડીયો તમે ના ખાવ, તમે ભરો.
લ્યો માલદેભાઈ, નાખાવો તો. ના ભાઈ ના, તમારા હાટું ભરી, મેં થોડું મારા હાટું ભરી. થઈ જાય હે નાખવા. બટકો પ્રમાણ મન થાય એ. જો એને નાખી દીધું હે, હજી ભરવું થોડું બા. આ ભાઈની ખેવના જ ને તા ગોબર પડ્યો, ભરતો જ ને ભરત મારતો નથી. હું પાસે આવા હાર માર ભેગો મારે પેલા તું જા.
ક્યાં?
તારી આ બીવરાવે ગધડીનો. જો બહુ સારો ભરત હે, મારે ખરી એવું કઈ અમે તો મારે ખરી દે, મારે ખરી એવું કેવું થાય.
પીણી થોડી મારે. હે?
માલ દે ભાઈ, ભાઈ કેમેરાને સારા નહીં લુંડુ. કઈ નહીં ભાઈ, કઈ નહીં. હાલ નથી વાત કાપી નાખવી આપણે. મારી દે ઠેકડો.
મારી જા.
થોડે ને મારજે.
માર.
થોડે. એ ના ના, માં મને બીક લાગે. એ બસ આ સારા મિત્રો, સારા મિત્રો, સારા મિત્રો. હાલે ઘેર આવું.
પોદરા ભાઈ.
ઉભે રોડી તોડવાનું હોય ઘેર જવું. તો આપણે આ વિડીયો આજ પૂરો કરીએ છીએ. ચેનલમાં જે પણ નવા લાઈક છે સબસ્ક્રાઈબ કરી દીજો અને માલદેવભાઈ વાડી ભાગે આવે ને હવે સવારે આપણે મળીએ નવા વિડીયો સાથે. તો કાલના વિડીયોમાં જોજો ભાઈ કે જોવા લાયક આવશે. તો હાલો મળીએ, બાય બાય.